નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જો વલસાડના ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં વારલી પેઇન્ટિંગ કરતા જોવા મળ્યા. સ્થાનિક આદિવાસી દીકરીઓ જે વારલી પેઇન્ટિંગ કરી વિવિધ વસ્તુઓ બનાવે છે, ત્યાં તેમની સાથે બેસીને હર્ષ સંઘવીએ વારલી પેઇન્ટિંગ કર્યું. એટલું જ નહીં, સ્થાનિક આદિવાસીઓ સાથે સંવાદ કરી સમય પણ વિતાવ્યો, જે બાદ શ્રીમદ રાજચંદ્ર આશ્રમ વિશે જાણકારી પણ મેળવી વિસ્તારમાં થતા કાર્યોથી તેઓ અવગત થયા. હર્ષ સંઘવી જેમણે વારલી પેઇન્ટિંગમાં રસ દાખવ્યો, ત્યાં વારલી પેઇન્ટિંગ કરતી દીકરીઓ સાથે પણ તેમણે વાતચીત કરી હતી અને વારલી પેઇન્ટિંગ બનાવવાનો આનંદ પણ માણ્યો હતો. વલસાડના ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં તેમણે વારલી પેઇન્ટિંગ જાણ્યું હતું.
ચિંતન શિબિરમાંથી થોડો સમય કાઢીને અત્યારે આપણા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર ડ્રોઈંગ કરી રહ્યા છે, ચિત્રકામ કરી રહ્યા છે, થોડો હળવો સમય વિતાવી રહ્યા છે. હર્ષભાઈ, ચિંતન શિબિર વિશે અને હાલનો જે માહોલ છે એના વિશે કહેશો.
ચિંતન શિબિરમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ દ્વારા એક ધરમપુરમાં આ એક વ્યવસ્થા, ખૂબ અદ્ભુત વ્યવસ્થાઓ અમારી આદિવાસી બહેનોએ, આજુબાજુના ગામના જે બહેનો છે, જે કલા છે, અદ્ભુત કલા, આ વારલી પેઇન્ટિંગની કલા અને પર્સની ઉપર આજે વારલી પેઇન્ટિંગની જોડે કલરિંગની જે એક એક્ટિવિટી છે, આ એક્ટિવિટીમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો.